ના નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે વાગી ગયા છે સાડા અગિયાર. ચેષ્ટાને સ્કૂલે જવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે બપોરે જમવાનું છે ભાઈની ઘરે, એટલે આજે ત્યાં લંચ બોક્સ ભરવા જવાનું છે. તો હું ચેષ્ટા બે જઈએ છીએ. ચેષ્ટા રેડી થઈ ગઈ છે, એની બેગ ને એવું રેડી થઈ ગયું છે. આજે આવ્યા છે અમારી ઘરે બાપુજી. અહીંયા બાપુજી ને પપ્પા બેઠા છે.
એ પાછું ખપાઈ ગયું.
ભાઈની ઘરે પહોંચી ગયા છે. ઈ જે ચેષ્ટા માટે અહીં પુટલું બનાવ્યું છે. કાલ સાંજનું ભજીયાનું વહેતું હતું ને, કાલે કુંભણિયા બનાવ્યા હતા. અત્યારે બાપુજી આવ્યા છે એટલે ભજીયા બનાવી નાખશું. જો આપણું આ પુટલું, અહીંયા મમ્મી અહીંયા બેઠા છે, વાસણ ઉટકતા હતા તે.
હા,
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
વાસણ ઉટકાઈ ગયા છે, મમ્મી અહીં બેઠા છે.
વાસણ નથી ઉટકાઈ ગયા બાપ, વાસણ વાટે બેઠી છો.
બાકી છે, ઠેક વાસણ માટે બેઠા છે.
કે હું દઉં તો મેં કીધું લાય
જો ભાભી અહીંયા બધા વાસણ ને એવું ખાલી કરીને આપે છે મમ્મીને.
માંડ ગયા ને
હા,
જય શ્રી કૃષ્ણ ભાભી.
બાપુજી આવે.
બધું જરા જરા રાંધ્યું થોડું થોડું, બધું કેટલું ખાહે એટલે.
હા, જો ચેષ્ટા,
હજી બે પરોઠા પડ્યા છે ઓલામાં.
હા, સ્કૂલે જવા માટે તૈયાર થઈ ગઈ છે. તો ભજીયા પડવા માંડ્યા છે હવે. કાલ કુંભણિયા પાડ્યા હતા, આજ મોટા ભજીયા પાડ્યા છે. અને અહીંયા છોકરા માટે નાસ્તો બનાવ્યો હતો ભાભીએ, તે બે પરોઠા છે, તે બે અહીંયા પરોઠા બનાવે છે.
આ ભજીયા છે.
આઈટમો આઈટમો છે આજ, ભજીયા ને પરોઠા ને દાળ ભાત ને શાક રોટલી ને.
દાદા બે દાદા.
તો અહીંયા બાપુજી ને પપ્પા બે જમવા બેસી ગયા છે. અહીંયા બે ભાઈઓ જમવા બેસી ગયા છે. અને અહીંયા જો એક પરોઠું અને અહીંયા પટ્ટી ગરમ ગરમ થાય છે, મસ્ત કડકડી થઈ ગઈ પટ્ટી. એટલી વધી હતી ત્યાં ઘાણ પૂરો થઈ ગયો. હવે ભજીયા પાડતા જાય અને બધાય ગરમ ગરમ જમતા જાય ને ભાભી અંબવતા જાય છે અને પરોઠું ને એવું શેકે છે. સાત વાગી ગયા છે અને જો આજે અમારા મુંગટ અમે બનાવતા હતા, મોટા મુંગટ પૂરા થઈ ગયા છે હવે.
હા, હવે નાના રહ્યા.
હા, નાના બાકી છે.
હા, જો આપણો આ હનુમાનજી નો મુંગટ છે.
હા, જો હનુમાન દાદાનો મસ્તીનો મુંગટ છે.
આ હનુમાનજી નો.
હનુમાન દાદાનો મોટો મુંગટ આવે.
હા
હા, રામ લક્ષ્મણ જાનકીજીના છે.
હા, આ રામ લક્ષ્મણ એ ત્રણેય એક હરખા.
એ ત્રણેય એક હરખા ભગવાન છે.
અને આ ગંગાજી ને જમનાજી ના છે ને પા- પાર્વતી. હા, આમ જો આવા મુંગટ બનાવ્યા છે.
પાર્વતીજીના છે. અને
જો અમારા મુંગટ ને અમારી જો કોઈને ગમ્યું હોય તો કોમેન્ટ કરજો.
હા, કોમેન્ટમાં જણાવજો કે અમારા મુંગટ આજે બનાવ્યા છે, કેવા બન્યા છે એમ.
હા, જો આટલા બન્યા છે
જો અમારા મુંગટ બની ગયા છે, કેટલા ચમકવાળા બન્યા છે.
જણાવજો.
ભગવાનને તો ચમકવાળું હોય ને એ વધુ સારું લાગે. મંદિરમાં હું લાઈટ ને એવું બધું ચાલુ હોય ને એટલે. અને જો અહીંયા મેં વાઘા હવે ફાઇનલી હવે થોડા થોડાક હવે રહ્યા છે, હવે પૂરા થઈ જવા આવ્યા છે. પછી કાનાના જ રહેશે કાલ. આ ભગવાન સીતાજીના છે, આ રામ લક્ષ્મણની ધોતી બનાવી છે. તો કોમેન્ટમાં જણાવશો કે આ વાઘા કેવા બન્યા છે. જો આ ધોતી ઉપરનું છે. તો હવે અમારે સાંજની રસોઈમાં બનાવવાનું છે સેવ ટમેટાનું શાક. તો અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અહીંયા ટમેટા કટિંગ થઈ ગયા છે. જો આ મીઠા લીમડા તૈયાર ડબ્બો ખોલીને રાખ્યો છે.
હા, મીઠો લીમડો નાખશું,
હવે તેલ ગરમ થાય એટલે શાક વઘારી લઈએ.
પણ આપણે વઘાણી ઉતારવી પડશે.
હાલો ઉતાર દો. જો અહીંયા જીરું ને લસણ નાખ્યું છે, હિંગ ને મીઠા લીમડીના પાન. હવે નાખશે ટમેટા.
મસ્ત શાક આપણું. પછી બનાવવું જાયના રોટલા.
હા, સેવ ટમેટાનું શાક ને જાજના રોટલા.
હા, અને છાશ ને દૂધ ખાવું હોય એને દૂધ, છાશ ખાવી હોય એને છાશ.
હા, સાઈઝ જેને જે ભાવે એ.
હા હા
અને અહીંયા ચેષ્ટા હોમવર્ક કરે છે. દાદા રામ નામની ચોપડી લખે છે. મિતભાઈ લઈ આવ્યા હતા, કઈ પૂરી ન કરી.
મારે પૂરી કરવી પડે.
હા, જો અહીંયા સેવ ટમેટાનું શાક બની ગયું છે.
હા, હવે તો રોટલા બની ગયા.
જો મસ્ત રસાવાળું સેવ ટમેટાનું શાક બની ગયું છે. અને હવે આ રોટલા બની ગયા છે.
હવે આ છેલ્લો રોટલો રહ્યો.
હવે આ છેલ્લો રોટલો બનાવે છે મમ્મી.
હા
જો એક અહીં તાવડીમાં છે, બે અહીંયા બની ગયા છે.
હા,
જો મમ્મી આ છેલ્લો રોટલો ટીપે છે.
હાલો, જો આ રોટલો સારો ટીપાતો હોય તો કે કોમેન્ટમાં જણાવી દો. જો હું તો આવી રીતે રોટલા ટીપું છું રોજ.
હા
હા, નકર કોક જાણે તો હશે કે મંજુબેન તો બહુ સાવળા સાવળા છે, પણ રોટલા કેમ એવા ટીપે છે, એમ કે કોક.
<laughs> હા
હા, કાંઈ નક્કી નહીં. રોટલા થાય ફૂલીને દડા છે. આ રોટલો મોટો કરવાનો છે, થોડોક લોટ વધતો હતો મેં કીધું હા, બાકી રોટલા બધા જો ફૂલીને દડા જેવા.
હા, છેલ્લો રોટલો એટલે. હા,
સારો રોટલા થતા હોય તો કોમેન્ટમાં જણાવજો.
હમ.
તો હવે રોટલા ને શાક ને એવું હવે બધું બની ગયું છે ને હવે અમે જમી લઈએ.
હા.
ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.